રાજકોટના આંતરરાષ્ટ્રીય ખ્યાતિપ્રાપ્ત મિનીએચર આર્ટિસ્ટ ડોક્ટર નિકુંજ આર વાગડિયાએ વિશ્વમાં સૌથી વધુ સંખ્યામાં ટચુકડા ગ્રંથો નરી આંખે લખી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કર્યું. ભારતનું સૌથી શ્રેષ્ઠતમ શૈક્ષણિક ઉપકરણ તૈયાર કરવા બદલ જેઓને ભારત સરકાર દ્વારા ટોયકેથન National એવોર્ડ એનાયત થયો, તેમજ ગુજરાત સરકારે જેઓને ગૌરવ પુરસ્કારથી સન્માનિત કર્યા છે. તેઓએ આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના કાર્યોના કલાના માધ્યમથી ભાવાંજલિ આપવા, તેઓના કાર્યો અને જીવન સંદેશને વિશ્વના જન જન સુધી પહોંચાડવા ગાંધીજીની આત્મકથા માત્ર એક ઇંચ બાય એક ઇંચના ટચુકડા કદમાં નરી આંખે લખી છે, જે હાથ વડે લખાયેલ વિશ્વનું સૌથી પ્રથમ અને એકમાત્ર પુસ્તક છે, જેને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધ કરવામાં આવી. આ પુસ્તક બે ભાગમાં તૈયાર કરવામાં આવ્યું છે. તેમાં કુલ પૃષ્ઠ ત્રણસો ને ઓગણત્રીસ છે અને ત્રણ હજાર બસો ને સાહીઠ લાઇન છે. એક પુસ્તકનું વજન આશરે માત્ર સાત ગ્રામ જેટલું છે. તેનું બાઇન્ડિંગ તેઓએ જાતે શુદ્ધ રેશમ વડે કર્યું છે. આ ટચુકડા પુસ્તકોને વિશ્વના વિવિધ દેશોમાં પ્રદર્શિત કરી વિશ્વભરના બાળકો, યુવાનો અને વિદ્યાર્થીઓ સુધી ગાંધીજીના વિચારો પહોંચાડવા માંગે છે, જેથી વિશ્વમાં શાંતિ સ્થાપી શકાય. આ સાથે તેઓ વિશ્વભરને ભારતીય સંસ્કૃતિ, સમૃદ્ધ વારસાને પણ પરિચિત કરવા માંગે છે, જે માટે તેઓ મેં હું ભારત નામની વિડીયો શૃંખલા દ્વારા ભારતનો પરિચય પોતાના સૂક્ષ્મ કલા સર્જન દ્વારા સમગ્ર વિશ્વને કરાવશે.